Vadodara શહેરની મધ્યમાં આવેલ ઐતિહાસિક માંડવીના પાયાના પિલ્લરના કાંગરા ખરી રહ્યા છે અને પાલિકાના શાસકો આ માંડવીની જાળવણીમાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થયા છે. વડોદરાના રાજવી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા જૂના શહેરમાં માંડવી બનાવ્યું હતું. હવે આ ઐતિહાસિક માંડવીના પાયાના પિલ્લર સમયની થાપટો ખાઈને જીર્ણ થઈ રહ્યા છે. માંડવી દરવાજો baroda રાજ્ય માટે રોયલ એન્ક્લોઝરનો ઉત્તરનો દરવાજો છે અને તે વડોદરાના મુખ્ય સીમા ચિહ્નોમાંનું એક છે. તેનો ઇતિહાસ છે જે આપણને મુગલકાળમાં લઈ જાય છે. માંડવી એટલે મંડપ, એટલે થાંભલાવાળો હોલ. માંડવી દિવાલવાળા શહેરની મધ્યમાં છે, જ્યાંથી ચાર દરવાજા તરફ જતા રસ્તાઓ ક્રોસ થાય છે. સુલતાન મુઝફ્ફર દ્વારા બંધાયેલ અને દામાજી રોવા બીજાના આદેશ હેઠળ ગવર્નર મલ્હારોના માલોજી દ્વારા વર્ષ 1736માં નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને પાછળથી વર્ષ 1856 દરમિયાન ગણપતરાવ ગાયકવાડે વધુ માળ ઉમેર્યા હતા. હવે તે ચાર માળનું કોન્ક્રીટનું માળખું છે, જેમાં ટોચ પર એક ઘડિયાળ ફિટ કરવામાં આવી છે. કેટલીક જાળીઓ સહિત મોટાભાગની રચના અકબંધ છે. તહેવારો અને સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા વિશેષ અવસરો ઉપર દ્વારને રંગબેરંગી રોશનીથી પ્રકાશિત કરવામાં આવે છે. માંડવીના આ પ્રભાવશાળી ચોરસ આકારના પેવેલિયનની ચારેય બાજુઓ પર ત્રણ બોલ્ડ કમાનવાળા ખુલ્લા છે. તે ખાસ પ્રસંગોએ પ્રકાશિત થાય છે. અગાઉ તે બજારનું સ્થળ હોઈ શકે છે, જે મધ્યમાં મળે છે તેવા ચાર ભાગમાં વિભાજિત બે મોટી શેરીઓથી ભળી જાય છે. માંડવીનો ઇતિહાસ રાજા વિક્રમાદિત્ય સાથે જોડાયેલો છે. પાલિકા દ્વારા ચાલુ વર્ષના બજેટમાં vadodara શહેરને હેરિટેજ સિટીનો દરજ્જો મળે તે માટે હાથ ધરેલા કાર્યોને આગામી વર્ષમાં આગળ વધારવા નિર્ધાર કરવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા આટલી બધી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હોવા છતાં ઐતિહાસિક માંડવીની થઈ રહેલી જર્જરિત હાલત મુદ્દે ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પિલ્લરમાં તિરાડો અને પોપડા પડી રહ્યા છે તો પણ રિપેરિંગ માટે કોઈ પ્રયાસ હાથ ધરાયો નથી.
મારું કહેવાનું એવું છે કે જ્યારે હું ચાલુ કાઉન્સિલર હતી ત્યારે મેં અસંખ્ય વાર રજૂઆત કરેલી છે અને એમાં એમને જે તે વખતે કામ હાથ પર લીધું હતું, પણ ખાલી દેખાડો પૂરવા પૂરતું કામ કર્યું હતું. ખરેખર પિલરમાં જે અત્યારે પ્રોબ્લેમ છે, કાંગરા બધા બહુ જ ખરી ગયા છે, પિલરો વીક થઈ ગયા છે, ત્યાં સુધી કે પિલરની બાજુની દિવાલો પણ છૂટી પડે એટલી મોટી તિરાડો પડી ગઈ છે. હેરિટેજ ના નામે કરોડો રૂપિયા લઈ આવ્યા છે, સ્માર્ટ સિટી ડેવલપ કરવું છે, પણ ડેવલપમેન્ટ આવી રીતે થઈ શકે કે જે ઐતિહાસિક ઇમારતો છે, હેરિટેજ ઇમારતો છે, એ આજે એવું સમજો કે પડી જવાની તૈયારી પર છે અને છતાં પણ પેપર પર એવું દેખાવામાં આવે છે કે ઘણું બધું અમે ખર્ચ કર્યો, આ કર્યો, ખર્ચ ક્યાં છે?
એટલે મારી રજૂઆત ફક્ત ને ફક્ત એટલે કે આજે ઐતિહાસિક ઇમારત જે વડોદરાની ઓળખ માંડવી છે, આજે એ પણ જો કેર કરવામાં નહીં આવે તો પડી જશે ગમે ત્યારે. અને એની માટેના જવાબદાર ફક્ત ને ફક્ત અધિકારીઓ છે. માંડવીથી પુરાતત્વ વિભાગ વોકિંગ ડિસ્ટન્સ પર છે, તો એના અધિકારીઓને પણ આ હેરિટેજ ઇમારત આખી પડી જાય એવી કન્ડિશનમાં થઈ ગઈ છે, છતાં પણ કોઈ કેર લેવાતી નથી. એટલે મારું કહેવાનું એટલું જ છે કે કોઈ પણ હિસાબે આને ડેવલપ કરવી જ જોઈએ અને એને રિપેરિંગ પ્રોપર કરવું જોઈએ, નહીં કે પેપર પર. આ બાબત પર અમારી જોડે જ્યાં ચાર દરવાજાના વચ્ચે vadodara હતું પહેલાં અને રહે છે અત્યારે, જૂના લોકો જે રહે છે એ લોકોને આ ધરોહર છે વડોદરાની, એની કિંમત એ લોકોને જ હોય. અમે લોકો ભેગા થઈ અને આગળ જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે આગળ ડિસિઝન લઈને રજૂઆત તો કરીશું જ, પણ જરૂર પડે અમે આંદોલનના માર્ગે પણ ચાલશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.